વિશ્વ હિન્દુ પરિષદ બાબાજીપુરા પ્રખંડ દ્વારા vadodara શહેરના નવાપુરા વિસ્તારમાં આવેલા બેઠક મંદિર ખાતે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. વિશ્વ હિન્દુ પરિષદ બાબાજીપુરા પ્રખંડ દ્વારા શૌર્ય દિવસની ઉજવણીના ભાગરૂપે vadodara શહેરના નવાપુરા વિસ્તારમાં આવેલા કેવડા બાગના બેઠક મંદિર ખાતે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. રક્તદાન એ જ મહાદાનના સંદેશા સાથે યોજાયેલા બ્લડ ડોનેશન કેમ્પમાં મોટી સંખ્યામાં વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના ધર્મપ્રેમી કાર્યકર્તાઓ જોડાયા હતા. આ પ્રસંગે વૈષ્ણવ આચાર્ય પરમ પૂજ્ય 108 વાગીશકુમાર મહોદયે ખાસ ઉપસ્થિત રહી સર્વધર્મ પ્રેમીઓને શુભેચ્છા આશીર્વાદ આપ્યા હતા.
સનાતન ધર્મમાં એવું નથી કે માત્ર ઈશ્વરની આરાધના જ સર્વોપરી છે, પણ મનુષ્ય જીવનની રક્ષા કરવી એ પણ મનુષ્ય ધર્મ છે, એવું સનાતન ધર્મ દરેક વ્યક્તિને શીખવાડે છે. મને ખૂબ આનંદ છે, વિશ્વ હિન્દુ પરિષદ બાબાજીપુરા પ્રખંડ આજે બેઠક મંદિરની અંદર ખૂબ સુંદર આયોજન બ્લડ ડોનેશન કેમ્પનું આજે રાખેલ છે. સમાજ સેવાના એક મોરપીંછની જેમ આ સુંદર આયોજન આજે બેઠક મંદિરના આંગણે થયું છે અને વિશ્વ હિન્દુ પરિષદના બધા જ કર્મઠ કાર્યકરો કે જેમણે પોતાનું જીવન સનાતન હિન્દુ ધર્મને સમર્પિત કર્યું છે, એવા તમામ કાર્યકર્તાઓ સાથે આજે રહીને મન બહુ જ ગદગદિત અને પ્રસન્ન થઈ રહ્યું છે. અને ખાસ સોખડાથી પધારેલા સ્વામિનારાયણ સંપ્રદાયના મહાનુભાવોને પણ આજે ખૂબ ખૂબ શુભકામના પાઠવું કે એમણે આ ભગીરથ યજ્ઞની અંદર આવીને પોતાનું યોગદાન આપવાનો જે પ્રયત્ન કર્યો છે એ બદલ એમને પણ ખૂબ ખૂબ શુભકામના અને મંગલકામના પાઠવું. તમામ વિશ્વ હિન્દુ પરિષદના સભ્યોને ખૂબ ખૂબ શુભકામના.
વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ મારફત રક્તદાન શિબિર બહુ મહત્વની શિબિર છે. જીવદયા ઉપરની, એક જીવને બચાવવા માટેની શિબિર આપે ખૂબ આયોજન આત્મીયતાથી કર્યું છે, તેથી ખૂબ આનંદ થાય ને આવું મેડિકલ લેવલે પણ ખાસ જરૂર હોય છે. મેડિકલ જેટલું થાય એટલું વધારે સારું. રક્તદાન શિબિરમાં આપ વર્ષો સ્વામિનારાયણ સંપ્રદાય બી દરેક ફંક્શનમાં રક્તદાન શિબિર કરતા હોય છે. આપણે સૌએ ભેગા મળીને રક્તદાન શિબિરને સર્વોપરી આયોજન કરવું જોઈએ અને સમાજની બહુ મોટી સેવા છે.
વધુમાં વધુ સંખ્યામાં સનાતની ભાઈઓ રક્તદાન કરે એના માટેનું અમારા પ્રયત્નો છે. અને તળિયાથી લઈને નળિયા સુધી વિશ્વના વૈજ્ઞાનિકોએ ઘણા બધા સંશોધનો કર્યા, પરંતુ રક્તની શોધ થઈ નથી અને રક્ત કોઈ લેબોરેટરીમાં બનતું નથી. રક્ત ફક્ત ને ફક્ત દાન કરવાથી જ મળી શકતું હોય છે, એટલે સૌએ રક્તદાન કરવું જોઈએ. અને સાથે સાથે મારી એક નમ્ર અપીલ છે કે સનાતનીઓ દ્વારા આપેલું રક્ત સનાતનીઓની સેવામાં જ વપરાય, તે જ અમારી આશા અપેક્ષા.
vadodara મહાનગરના સનાતની ભાઈઓ તેમજ બહેનો વધુમાં વધુ સંખ્યામાં જોડાઈને રક્તદાન કરે એવું એક આહવાન કરવામાં આવ્યું છે. અત્યાર સુધી સારું એવું રક્તદાન થયું છે અને માતાઓ પણ જોડાયા છે.
હજુ સાંજ સુધી 5 વાગ્યા સુધી રક્તદાન શિબિર ચાલુ જ છે. vadodara મહાનગરના દરેક સનાતની માતા, ભાઈઓ અને બહેનોને ખાસ અનુરોધ કે વધુમાં વધુ રક્તદાન શિબિરમાં જોડાય અને વધુમાં વધુ રક્તદાન કરીને સેવારૂપી કાર્યનો એક લાભ લે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.